那边有个，那边那个，那个，那个，那

સેવલિયા પોલીસ સ્ટેશન ખાતે સર્કલ પોલીસ ઇન્સ્પેક્ટર છે એ આર ચૌધરી તેઓની એક માહિતી મળેલી કે એક ઈસમ કે એનું સ્પેસિફિક વર્ણન મળી આવેલું એ વર્ણન વાળો ઈસમ એ કોઈ પ્રતિબંધિત ડ્રગ્સ લઈને સેવલિયા રેલવે બ્રિજ નજીક આવી રહ્યો છે એ જે માહિતી મળેલી તો તે માહિતી આધારે સેવલિયા સર્કલ પોલીસ ઇન્સ્પેક્ટર ડાકોર અને સેવલિયા પોલીસ સબ ઇન્સ્પેક્ટર તથા તેમની ટીમના માણસોએ જે જે જોગવાઈ હોય એ જોગવાઈનું પાલન કરી અને સરકારી પંચો સાથે આ ઈસમને ઝડપી પાડેલ જે ઈસમ પાસેથી એકસો ને ઓગણપચાસ ગ્રામ જેવું એક શંકાસ્પદ પદાર્થ મળી આવેલ જેને એફએસએલ અધિકારીની હાજરીમાં ચેક કરાવતા તે મેપેડ્રોન નામનું એક પ્રતિબંધિત ડ્રગ્સ હતું જે પ્રતિબંધિત ડ્રગ જે પાર્ટી ડ્રગ તરીકે પણ વપરાતું હોય છે અને નાર્કોટિક એક્ટ હેઠળ છે તો પોલીસે આ સમગ્ર કાર્યવાહી કરી અને એકસો ઓગણપચાસ જેટલું બેપેટ્રોલ નામનું ડ્રગ અને સાથે તેને લઈ આવેલ એ આરોપી ગોપાલ મહેરને પોલીસે અટક કરેલો છે અને આ અનુસંધાને ડ્રગ મોકલનાર તથા ડ્રગ મેળવનાર એ આરોપીઓના પણ નામ ફરિયાદમાં ખોલી અને પોલીસે આગળની વધુ તપાસ હાથ ધરેલી છે એનડીપીએસ એક્ટની કલમ આઠ થી બાવીસ થી ઓગણત્રીસ મુજબ ગુનો પોલીસે રજિસ્ટર કરેલું છે અને હાલ તેની વધુ તપાસ સર્કલ પોલીસ એસઓજી પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ડીએન ચુડાસમાના સુપ્રધ્યું